ઓરિરા ગામમાં મેલેરિયા નિદાન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર રાહુલ સાહેબના માર્ગદર્શન હેઠળ ઓરિરા ગામમાં મેલેરિયા મેદાન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં 25 દર્દીઓએ લાભ લીધેલ તેમજ ઘરે ઘરે જઈ આઈઈસી પ્રવૃત્તિ અને મેલેરિયા, ડેન્ગ્યુ તેમજ ચિકનગુનિયા માટે જનજાગૃતિ લાવવા માટે કામગીરી કરવામાં આવેલ હતી. આ કેમ્પમાં સીએચઓ ઉઝમાબેન, દર્શનાબેન, લેબોરેટરી ટેકનિશિયન દીપલબેન જાડેજા, એમપીડબ્લ્યુ પ્રકાશ આહિર, દુલેશભાઈ, એફએચડબ્લ્યુ શિવાનીબેન, આશા ફેસિલિટર જમીબેન, આંગણવાડી વર્કર અરુણાબેન તેમજ હેલ્પરબેન અને ગામ લોકોએ સહયોગ આપેલ હતો. આ કેમ્પનું સમગ્ર સંચાલન નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર ઉમરભાઈ સુમરાએ કર્યું હતું.